આયોધ્યામાં થનારા ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાબતે આમોદમાં ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને બેઠક મળી હતી. આયોધ્યામાં થનારા ભગવાન રામના ભવ્ય અને દિવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગને લઈને આમોદ તાલુકાનો વહીવટી તંત્ર પણ સક્રિય બન્યું છે. ત્યારે આમોદ તાલુકા પંચાયત સભાખંડ ખાતે ધારાસભ્ય ડી કે સ્વામીના અધ્યક્ષ સ્થાને આમોદ તાલુકાના ચોપન ગામના સરપંચો તેમજ આગેવાનોની બેઠક મળી હતી, જેમાં આમોદ police sub inspector Rajendrasinh Aswar, Amod તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી દીપક ચૌહાણ, ડોક્ટર પ્રવીણસિંહ રાવજી, આમોદ નગરપાલિકાના પ્રમુખ સહિત આમોદ શહેર ભાજપના સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અયોધ્યામાં થનારા ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આમોદ શહેર સહિત તાલુકાના ગામોમાં પણ ભક્તિમય માહોલમાં વિવિધ ઉત્સવો તેમજ સામૂહિક ધૂન, રેલી તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોમી ઇખલાસના વાતાવરણમાં મહોત્સવ સંપન્ન થાય તે હેતુથી આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી અને જરૂરી સૂચનાઓ પણ આપી હતી.